સાંતલપુર તાલુકાના વારાહી ખાતે આવેલ એપીએમસી ખાતે ખેડૂતો માટે એક નવી પહેલ શરૂ કરવામાં આવી છે ખેડૂતો માટે આકસ્મિક વીમો લેવામાં આવ્યો છે ત્યારે સાંતલપુર તાલુકાના વારાહી ખાતે ઓગણીસો ને માર્કેટ યાર્ડની સ્થાપના કરવામાં આવી હતી સાહીઠ વર્ષ પછી ખેડૂતોના હિતમાં માર્કેટ યાર્ડના ચેરમેન ભીમાભાઈ મુરજીભાઈ ચૌધરી અને અન્ય ડિરેક્ટર ઓફ બોડી દ્વારા ખેડૂત હિતનો નિર્ણય લેવામાં આવ્યો જેને લઈને ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે વારાહી માર્કેટ યાર્ડની અંદર અલગ અલગ પ્રકારની સેવા પૂરવી પાડવામાં આવે છે સાથે સાથે વારાહી માર્કેટ યાર્ડ ગુજરાતમાં પ્રથમ પ્લાસ્ટિક મુક્ત બનાવવામાં આવ્યો છે ત્યારે સાંદલપુર તાલુકાના વારાહી માર્કેટ યાર્ડ ખાતે ખેડૂતો માટે વીમાનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું રાંધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને વીમા કંપનીના અધિકારી તેમજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને માર્કેટ યાર્ડના ડિરેક્ટરોની ઉપસ્થિતિમાં

એપીએમસી વારાહી ગુજરાતમાં પ્રથમ એપીએમસી છે પ્લાસ્ટિક મુક્ત થકી સ્વસ્થ માર્કેટ યાર્ડ બન્યું છે સાથે સાથે વિસ્તારના એક લાખ ખેડૂત મિત્રો અને વેપારી મિત્રોને ભવિષ્યની ચિંતા કરી આજથી વીમા પોલિસીની શરૂઆત કરવામાં આવી છે જેમાં અકસ્માત મૃત્યુ થાય તો રૂપિયા એક લાખ અને અકસ્માત કાયમી અપંગતા કિસ્સામાં રૂપિયા પચાસ હજાર સુધીની સહાય આપવામાં આવે છે આ વિસ્તારના ઇતિહાસની સૌ પ્રથમ ઘટના છે જે માન્ય પ્રધાનમંત્રીશ્રીના સહકારથી સમૃદ્ધિના સૂત્રને ખરા અર્થમાં સાર્થક થયું છે અને બીજી વાત એ કે મને આ માર્કેટની સ્થાપના થઈ ત્યારથી ઘણા ચેરમેનો આ માર્કેટમાં આવ્યા પણ અહીંયા જ્યારથી માન્ય ચેરમેન ભેમાભાઈ અને એમનો બોર્ડ ઓફ ડિરેક્ટર આવ્યું ત્યારથી આ માર્કિટ એ નુકસાન કરતી હતી પણ છતાં એ આવ્યા ત્યારથી આ માર્કેટમાં એક નવો પ્રાણ ફૂંકાયો છે અને માર્કેટ એ નફો કરતી માર્કેટ અને સ્વસ્થ પ્લાસ્ટિક મુક્ત માર્કેટ બની છે એ અમારા માટે ખૂબ ગૌરવની વાત છે હું ધારાસભ્ય તરીકે ચેરમેન અને એમના બોર્ડ ઓફ ડિરેક્ટરોને ખૂબ ખૂબ શુભકામના અભિનંદન પાઠવું છું કે જેમણે એક માર્કેટની સરાહનીય કામગીરી કરી છે એ ખેડૂતોના હિતલક્ષી શ્રમ રોગ રોજગારોના હિતલક્ષી કામ કર્યું છે એ બદલ હું એમને અંતરથી ખૂબ ખૂબ શુભકામના પાઠવું અસ્તુ ન્યૂ ઇન્ડિયા તરફથી બ્રોકર તરફથી અને અભરાઈ તાલુકામાં થઈ અને એક લાખ ખેડૂતોને અહીંયા આગળ જે બેનિફિટ મળવાનો છે લીધે એક લાખ રૂપિયાનો વીમોનું વળતરનું જે સહાયતા અને જે આયોજન કર્યું છે એ ખૂબ જ લાભનીય છે શ્યામ કઈ શ્યામ અમદાવાદથી એન્ટીક ઇન્સ્યોરન્સ બ્રોકરમાંથી વતી ન્યૂ ઇન્ડિયા

સહાય તેમજ કાયમી અપંગતાના ખિસ્સામાં પચાસ હજારની સહાય મળવા પાત્ર રહેશે મને આશા છે કે આ વિસ્તારના ખેડૂતો પોતાના વિસ્તારમાં તમામ પ્રકારની સુવિધા મળી રહે તે દિશામાં અમારા બોર્ડ દ્વારા સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે જે માર્કેટ પહેલાં નુકસાનમાં હતી એ આજે નફો કરતી બની છે તેના પરિણામરૂપે આજે આપણે આ વીમા પોલિસી લેવામાં શક્ય બની છે